નમસ્કાર દર્શક મિત્રો, મહાભારતની વાર્તાઓ આ ચેનલમાં સાંભળવાની તમને મજા આવતી હશે. ગયા વિડીયોમાં આપણે દ્રૌપદી વિશે વાત કરી. દ્રૌપદીના લગ્ન પાંચ પતિ સાથે થયા અને એ પાંચે પાંચ પાંડવો હતા. તો દ્રૌપદીને શા માટે પાંચ પતિ સાથે લગ્ન કરવા પડ્યા એના રહસ્યની વાત આપણે ગયા વિડીયોમાં કરી. આજે પણ એવી જ એક રહસ્યમય વાર્તા લઈ અને આ વિડીયોમાં હું આપ સમક્ષ ઉપસ્થિત થયો છું. તો જો આપે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો શરૂ કરીએ આજના રહસ્યની વાત. પાંચ પાંડવો અને કૃષ્ણ ભગવાન દ્રૌપદીના ખપ્પરમાંથી કેવી રીતે ઉગર્યા? દ્રૌપદી જે હતી એ કોઈ સામાન્ય નારી નહોતી, એક જોગણી હતી, જોગમાયા હતી અને એના ખપ્પરમાં સૃષ્ટિના બહુ વધારે પડતા જીવો એના ખપ્પરમાં હતા. અઢાર ક્ષોણીનું ભક્ષ કરવાનું એમણે વચન વિષ્ણુ ભગવાન પાસેથી મેળવેલું હતું. એટલે કૃષ્ણ ભગવાનને ચિંતા હતી. તો ભગવાને એવું એક કાર્ય કર્યું કે જેને કારણે પાંચ પાંડવો અને કૃષ્ણ ભગવાન એમ છ જણા દ્રૌપદીના ખપ્પરમાંથી બચી જાય છે. દ્રૌપદી સાથે લગ્ન થયા પછી પાંચ પાંડવો ઇન્દ્રપ્રસ્થમાં શાંતિથી રહેતા હોય છે, પરંતુ પાંચ ભાઈઓ પતિ તરીકે હોવાથી દરેક જણ દ્રૌપદી ઉપર હક જતાવતા હોય છે. દરેક જણ અલગ અલગ સમયે અલગ અલગ કામ સોંપતા હોય છે, એટલે દ્રૌપદીને ઘણી મુશ્કેલી પડતી હોય છે. એ વખતે વેદવ્યાસજી ઇન્દ્રપ્રસ્થ પધારે છે, કુંતા માતા એમનું સ્વાગત કરે છે અને એમની સમક્ષ આ મુશ્કેલી જે હતી એને રજૂઆત કરે છે કે આ પાંચ ભાઈઓ છે અને દ્રૌપદી એક છે, એના પાંચ પતિ છે, પાંચે પાંચનો એની પર અધિકાર છે અને બધા અવારનવાર એને કામ ચીંધા કરે તો દ્રૌપદીને કઈ રીતે કામ કરવું? એટલે વેદવ્યાસજીએ પાંચેય ભાઈઓને બોલાવ્યા અને વાત કરી કે જો ભાઈ, વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ હોય છે, ભાગ્યા પાંચ કરો એટલે તોતેર તોતેર દિવસના વારા દરેક ભાઈને આવે, તો એ તોતેર દિવસ દરમિયાન દ્રૌપદી કોઈ પણ એક ભાઈ સાથે જ રહેશે અને તે સમયગાળામાં દ્રૌપદી ઉપર પતિ તરીકેનો હક એ ભાઈનો જ રહેશે, બાકીના ચારમાંથી એક પણનો હક રહેશે નહીં. અને પાંચેય ભાઈઓના પાંચ અલગ અલગ આવાસ બનાવો અને એ સમય દરમિયાન દ્રૌપદી જે તે સમયે જે તે એક ભાઈ સાથે રહેશે. પાંચેય ભાઈઓને આ માન્ય રહ્યું. આ ઉપરાંત એક શરત રાખવામાં આવી કે જો કોઈ ભાઈ બીજા ભાઈના વારા દરમિયાન એના આવાસમાં જઈ ચડે તો એમને અઢી વર્ષ સુધી જોગી તરીકે વનમાં જવું પડશે. આ શરત પણ રાખવામાં આવી. પાંડવોએ આ શરત માન્ય રાખી અને એ પ્રમાણે ધર્મરાજા એટલે કે યુધિષ્ઠિર સૌથી મોટા હતા એટલે એમના આવાસમાં દ્રૌપદી તોતેર દિવસ માટે રહેવા જાય છે.
એ દરમિયાન શ્રી કૃષ્ણ ભગવાન એમની પત્નીઓ સાથે ઇન્દ્રપ્રસ્થ પધારે છે. કુંતા માતા અને પાંડવો કૃષ્ણ ભગવાનનું ભવ્ય સ્વાગત કરે છે. પણ ભગવાન આવ્યા ને ત્યારે એમને ખૂબ ભૂખ લાગેલી, એટલે એમણે કુંતા માતાને કીધું કે ભાઈ, મને જલ્દી કંઈક તમે જમવાનું આપો, મને ખૂબ ભૂખ લાગી છે. એટલે કુંતા માતાએ એમને કીધું કે હું રસોઈ તૈયાર કરાવું છું, ત્યાં સુધીમાં લો આ શેરડી તમે ખાઓ. સુડી આપી અને શેરડી આપી. ભગવાન હવે શેરડી ખાય છે અને એ વખતે શેરડીની છાલ ઉતારતી વખતે ફાંસ એમને આંગળીમાં વાગી જાય છે અને લોહી નીકળે છે. ભગવાનની બધી પત્નીઓ અર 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 બહુ વાગ્યું બહુ વાગ્યું એમ કરતી કરતી ઊભી રહે છે, પણ દ્રૌપદી એ વખતે ત્યાં હાજર હોય છે અને દ્રૌપદી એનું મોંઘું જે ચીર પહેરેલું હતું, અમૂલ્ય વસ્ત્ર પહેરેલું હતું, સાડી, એ ફાડી અને ભગવાનને તરત પાટો બાંધી દે છે. એટલે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે આટલી બધી મોંઘી સાડી તમે ફાડી નાખી એવી શું જરૂર હતી? તો દ્રૌપદી એમ કહે છે કે આ ચીરની તો શું કિંમત છે, તમે મારા વીર છો અને ભાઈ તરીકે એક બેન એ ચીર ચીરની જે કિંમત હોય એને ધ્યાનમાં ન લે, પણ ભાઈને જે વાગ્યું છે એ ધ્યાનમાં લે, એટલે પાટો બાંધી દીધો. ભગવાન ત્યાર પછી ભીમને કહે છે કે ચાલો આપણે બગીચામાં જઈને બેસીએ, મારે તમારું એક કામ છે. એટલે ભીમ અને કૃષ્ણ ભગવાન બંને બગીચામાં જઈને બેસે છે. ત્યારે કૃષ્ણ ભગવાન પેલો પાટો છોડી અને એ પાટાની અંદર જે તાર હોય ને સૂતરના, એ તાર ગણે છે અને એ તાર નવસો ને નવ્વાણું તાર થાય છે. એટલે ભગવાન મનોમન નક્કી કરે છે કે દ્રૌપદીએ નવસો ને નવ્વાણું સૂતરના તારનો મને પાટો બાંધી આપ્યો છે, એટલે મારે નવસો ને નવ્વાણું ચીર એને પૂરવાના, એવો સંકલ્પ ભગવાન મનોમન કરે છે. ત્યાર પછી ભીમ પૂછે છે કે ભાઈ, કેમ આપણે અત્યારે બગીચામાં શું કામ માટે આવ્યા છીએ, તમે જણાવો. એટલે ભીમ કે કૃષ્ણ ભગવાન કે ભાઈ ભીમસેન, આપણું, મારું અને તમારા પાંચ ભાઈઓનું મોત નક્કી છે. એટલે ભીમને તરત નવાઈ લાગી, આપણું મોત? તમે શું વાત કરો છો, એવો કોણ દુશ્મન છે? બોલો ને કોણ દુશ્મન છે? આપણે એ આપણી પહેલા આપણી ઉપર હુમલો કરે પહેલા આપણે એનો નાશ કરી નાખીએ. તો ભગવાન કે એમ નાશ કરાય જેવો એવું તો છે નહીં, ઘરમાં ને ઘરમાં શત્રુ છે તો એનો નાશ કેમ કરવો? એ ભીમને ખૂબ નવાઈ લાગી કે તમે શું વાત કરી રહ્યો છો, આપણા ઘરમાં આપણો શત્રુ કોણ હોય? એટલે કૃષ્ણ ભગવાન ભીમસેનને વાત કરે છે કે જે દ્રૌપદી છે એ કોઈ સામાન્ય નારી નથી, એ જોગણી છે અને એના ખપ્પરમાં આપણે બધા જ છીએ, એટલે એમાંથી બચવું ખૂબ જરૂરી છે. તો ભીમ નવાઈ પામે છે અને પૂછે છે કે આનો શું ઉપાય કરવાનો? એટલે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે જ્યારે ધર્મરાજાના યુધિષ્ઠિરના ઘરેથી એમનો વારો પૂરો થાય અને પછી જ્યારે તમારો વારો ચાલુ થાય, તમારા ઘરે જ્યારે દ્રૌપદી તમારા આવાસમાં આવે ત્યારે રાતની રાતના સમય દરમિયાન દ્રૌપદી ઘારણ મૂકશે, એટલે કે આખા નગરમાં એવો મંત્ર ભણશે, તામસી મંત્ર ભણી અને નગરના બધા જ પશુ પક્ષીઓ તમામ જીવોને ગાઢ નિંદ્રામાં સુવડાવી દેશે. પણ તમને મારું વરદાન છે કે તમને ઊંઘ નહીં આવે. ત્યાર પછી રાત્રે એકદમ બે વાગ્યાના સુમારે એ ઘરની બહાર નીકળશે, કેસ છૂટા મૂકશે અને દોટ મૂકશે. દોટ દોટ મૂકી અને નગરનો કોટ કૂદી અને બહાર પડશે. તમે પણ એની પાછળ પાછળ જજો અને કોટ કૂદીને એને ખબર ન પડે એમ એની ચર્ચા શું ચાલે છે એ જોજો. નગરથી એકાદ ગાંવ દૂર એક દુધક સરોવર છે, ખૂબ ઊંડું, તમે એમાં સંતાઈ જજો. દ્રૌપદી જશે ત્યારે સરોવરના કિનારે ચિત્તા ખડકેલી હશે અને એના દૂતો ત્યાં પૂજાની સામગ્રી લઈને ઊભા હશે. દ્રૌપદી જઈ અને ચિત્તા ઉપર બેસશે, એમના દૂતો એમની પૂજા કરશે અને ત્યાર પછી દ્રૌપદી અગ્નિ સ્વરૂપમાં ભળી જશે અને એ વખતે એ ચિત્તામાંથી દ્રૌપદીનો અવાજ આવશે કે છે કોઈ પ્રાણી હાજર, કોઈ વિપ્રનો દીકરો હાજર છે, જે માગે તે આપું, એવું એ જોરથી કહેશે, એનો એવો અવાજ આવશે. એટલે તમે પાણીમાંથી મોઢું બહાર કાઢી અને એમ કહેજો કે હે માતા, તમારા ખપ્પરમાં પાંચ પાંડવો અને એક કૃષ્ણ ભગવાન, આ છ જણને તમારા ખપ્પરમાંથી મુક્ત કરો. એટલે દ્રૌપદી છે એ તથાસ્તુ કહેશે અને જેવું તથાસ્તુ કહે એટલે તરત જ તમે તળિયે જતા રહેજો, છેક તળિયે, વચ્ચે ક્યાંય રોકાતા નહીં, નહીંતર બળીને ભસ્મ થઈ જશો. આવી રીતની વિધિ આપણે કરવાની છે, એટલું ધ્યાન રાખવાનું છે. ભીમ અને કૃષ્ણ ભગવાન વચ્ચે આવી સંતલસ થાય છે અને પછી બંને ઘેર આવતા રહે છે. કૃષ્ણ ભગવાન થોડા દિવસ રોકાય અને દ્વારકા જતા રહે છે. ત્યાર પછી ભગવાને કીધું હતું તેમ જ યુધિષ્ઠિરનો વારો પૂરો થયો એટલે દ્રૌપદી ભીમના આવાસમાં આવે છે. તે દિવસે રાત્રે બધા સૂઈ જાય છે ત્યારે બે વાગ્યાના સુમારે દ્રૌપદી ઉઠે છે અને તામસી મંત્ર ભણીને આખા નગરને સુવડાવી દે છે. બધા જ પશુ પક્ષી પ્રાણી બધા જ ગાઢ નિંદ્રાની નિંદ્રાની અંદર સરી પડે છે. પણ ભીમને ઊંઘ આવતી નથી, કારણ કે કૃષ્ણ ભગવાને એને વચન આપેલું, વરદાન આપેલું, એટલે ભીમ ભીમને ઊંઘ આવતી નથી. દ્રૌપદી બાળ સ્વરૂપ લઈ અને છૂટા કેસ મૂકી અને નગરમાં દોટ મૂકે છે. ભીમ પણ પાછળ પાછળ જાય છે અને દ્રૌપદી કૂદી અને કોટની બહાર પડે છે અને ભીમ પણ પાછળ કૂદીને બહાર જાય છે.
એકાદ ગાંવ દૂર જે દુધક સરોવર હતું એમાં ભગવાને કીધું તો એમ જ ભીમ સંતાઈ જાય છે. દ્રૌપદી જ્યાં દુધક સરોવરના કિનારે જે ચિત્તા ખડકેલી હતી એના દૂતો ત્યાં ઊભેલા હતા, ચિત્તામાં બેસી જાય છે, દૂતો એમની પૂજા કરે છે અને દ્રૌપદી અગ્નિ સ્વરૂપમાં ભળી જાય છે. અને ત્યાર પછી અગ્નિમાંથી અવાજ આવે છે કે છે કોઈ વિપ્રનો પુત્ર હાજર, જે માગે તે આપું. ભીમ તો ક્ષત્રિય હતો, પણ ભગવાને કીધું હતું કે માગવામાં કંઈ વાંધો નહીં, એવું નહીં કે વિપ્ર હોય તો જ મંગાય. તો ભીમે તરત જ જળમાંથી ડોકું બહાર કાઢીને કીધું કે હે માતા, તમારા ખપ્પરમાં પાંચ પાંડવો અને કૃષ્ણ ભગવાન આ છ જણને તમારા ખપ્પરમાંથી મુક્ત કરો. એટલે દ્રૌપદીએ તરત તથાસ્તુ કીધું અને જેવું તથાસ્તુ કીધું એવો જ ભીમ એ બાવીસ વાંસ હોય ને, બાવીસ વાંસની લંબાઈ જેટલું એ પાણી ભરેલું હતું, ભીમ છેક તળિયે જતો રહ્યો અને આગનો ભડકો સરોવર ઉપર આવ્યો એટલે સરોવરમાંથી અગિયાર વાંસ જેટલું પાણી બળી ગયું અને ભીમ તળિયે જતો રહ્યો. ત્યાર પછી દ્રૌપદી જે છે એ પોતાના મૂળ સ્વરૂપમાં આવી અને નગર તરફ ચાલી જાય છે અને ભીમ પણ એની પાછળ, ભીમ જેવો બહાર નીકળ્યો એને જોયું સરોવરનું અડધું પાણી બળી ગયું હતું, એટલે ભીમને તો ખૂબ જ ડર લાગી ગયો કે હું કદાચ ઉપર રહી ગયો હતો આજે બળી જાય. અને ભીમ દોડાદોડ દ્રૌપદીની પહેલાં જઈ અને પોતાના આવાસમાં સૂઈ જાય છે. અને ત્યાર પછી દ્રૌપદી એને તો જાણે કંઈ ખબર જ ના હોય એમ સામાન્ય સ્વરૂપ લઈ અને ભીમની સેવામાં આવી જાય છે. ભીમ ત્યારે મનોમન નક્કી કરે છે કે આ તો જોગમાયા કહેવાય, આપણે એને કંઈ કામ ચીંધવું જ નથી, આપણે આનાથી દૂર રહેવું છે એમ. એટલે ભીમે બીજા દિવસે દ્રૌપદીને કીધું પણ ખરું કે જેવી હેડમ્બા હતી એવી તું નથી, પાતાળમાંથી જેવી મને નાગકન્યા મળી હતી એવી તું નથી, તું મારી સેવા ના કરતી, તારે તારું કામ કર્યા કરવાનું, હું તને કંઈ કામ નહીં ચીંધું. દ્રૌપદીને નવાઈ લાગે, એવું કેમ કહો છો સ્વામીનાથ તમે? પણ ભીમ થોડાક દિવસો એનાથી દૂર રહે છે, પણ પછી તો ભીમ પણ એ બધું ભૂલી જાય છે. આવી રીતે કૃષ્ણ ભગવાનને ખબર હતી કે દ્રૌપદી છે એ જોગણી છે, જોગમાયા છે અને એના ખપ્પરમાંથી મુક્ત થવું ખૂબ જરૂરી છે. અને આ રીતે ભગવાને પોતાને અને પાંચ પાંડવોને દ્રૌપદીના ખપ્પરમાંથી મુક્ત કરાવ્યા હતા. તો મિત્રો, આ હતી draupadini varta. એના ખપ્પરમાંથી પાંડવો અને ભગવાન કેવી રીતે મુક્ત થયા એની આ નાની એવી વાર્તા હતી. કદાચ તમે વાંચી પણ હશે, ઘણા મિત્રોએ નહીં પણ વાંચી હોય, ઘણાને નહીં પણ ખબર હોય. તો mahabharatની અંદર આવી ઘણી નાની નાની વાર્તાઓ અને વાતો પડેલી છે, એ આપ સમક્ષ રજૂ કરવાનો મને ખૂબ આનંદ આવે છે. આશા રાખું છું કે આપને પણ આ બધી વાર્તાઓ સાંભળવાની મજા આવતી હશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, આપના ગ્રુપમાં આ વાર્તાઓ જરૂરથી શેર કરજો. ધન્યવાદ.